હેલો સ્ટુડન્ટ્સ ચલો આપણે ઓગસ્ટની ક્વેશન બેન્ક છે ઇંગ્લિશની એનું સોલ્યુશન જોઈ લઈએ વેન યુ આર એન્ગ્રી યોર મેમોરી લેટ્સ યુ ડાઉન ટ્રુ વેન વી બ્રીથ દેર ઇઝ અ હ્યુઝ મૂવમેન્ટ ઇન ધ ક્રેનિકલ બોન્સ ફોલ્સ બિકોઝ ઓફ સ્ટ્રેસ વી કેન ફિનિશ મેની વર્ક્સ ફોલ્સ માઇન્ડ ઇમોશન એન્ડ બોડી વર્ક સેપરેટલી ફોલ્સ ધ માઇન્ડ હેલ્પ્સ ટુ મેક અનઇમોશનલ ચોઈસીસ ટ્રુ એક્ઝામ નવસ અફેક્ટ અવર માઇન્ડ એન્ડ ઇમોશન્સ ટ્રુ नथिंग सीम्स इजी एंड पॉजिटिव वेन लाइफ बिकम्स टू कंफर्टेबल फॉल्स सेल्फ हाइप्नोसि कैन बी यूज टू रिलीव मेंटल स्ट्रेस ट्रू द माइंड इज द काउंटर पार्ट टू द इमोशंस ट्रू एंटीसिपेटिंग सक्सेस कैन ओपन अ सोर्स ऑफ पेसिमिजम फॉल्स नेक्स्ट अपने नियरेस्ट मीनिंग जो लीएसम एट अमेजिंग रिगेन એટલે रिकवर करू યાન યાન એટલે વૂલ કન્ડેમ એટલે ક્રિટિસાઈઝ કન્સીલ એટલે કંઈ છુપાવવું એટલે હાઇડ એપ્રીશિયેટ એટલે પ્રેઝ મેશપ એક્સિડન્ટ એક્સ્ટેસી હેપીનેસ એસ્પિરેશન ડિઝાયર કાઉન્સલ એટલે એડવાઇસ નેક્સ્ટ આપણી જોઈએ ફંક્શન્સ છે રઘુ શેષ વેર વિલ યુ ગો આફ્ટર કમ્પ્લીટિંગ એજ્યુકેશન સુરજ જેને અલ્ટરનેટિવ ચોઈસ કહેવાની છે તો આઈ વિલ ગો ઈધર કેનેડા ઓર યુએસએ ઈધર ઓર છે એટલે ખ્યાલ આવી જાય અલ્ટરનેટિવ ચોઈસ છે નેક્સ્ટ છે સ્વાતિસેઝ હાઉ ઇઝ યોર ન્યૂ સ્કૂલ અનુ આન્સર કરે છે કમ્પેરિંગમાં આન્સર કરવાનો છે વેરી ફ્યુ સ્કૂલ્સ આર એઝ ગુડ એઝ ધીસ વન નંબર થર્ડ હરીશ સેઝ હાઉ કાઇન્ડલી ધ ડૉક્ટર ટ્રીટ્સ ધ પેશન્ટ સપોઝિશનમાં એઝ ઇફ વર આવે છે તો એ સેન્ટેન્સ આવશે એઝ ઇફ વરવાળું આવશે ઓપ્શન નંબર બી સોનમ સેઝ મીરા મેમ ઇઝ ટુ સ્ટ્રીક ટુ ટોક ડોન્ટ યુ થિંક સો કોન્ટ્રાસ્ટ અહીંયા કહેવાનું છે તો હાઉ યુવરવાળું ઓપ્શન જે લાસ્ટ છે એ આન્સર આવશે હાઉ યુવર સ્ટ્રીક સી ઇઝ હાઉ ઇવર પછી વિશેષણ છે વચ્ચે અલ્પ વિરામ આપેલું છે એ સાચું સેન્ટેન્સ છે વાય ડીડ યુ નોટ બાય ધોઝ બુક્સ યસ્ટરડે કન્ડિશન ઇન ધ પાસ્ટમાં ઇફ હેડ આવે છે અને બીજા સેન્ટેન્સમાં કુડ હેવ માઇટ હેવ વુડ હેવ આવે છે તો એ પ્રમાણે કન્ડિશન ઇન ધ પાસ્ટ છે નંબર સિક્સ પેશન્ટ વોટ શુડ આઈ ડૂ ટુ કીપ માય ટીથ સોલિડ સજેશન આપવાનું છે આપણને ખ્યાલ છે કે શૂડ ઓટ ટુ હેડ બેટર એ સજેશનમાં આવે છે તો નંબર ડી એનો કરેક્ટ ઓપ્શન છે મયંક સિસ વાય ડીડ યુ કમ બાય ધ અર્લિયર ટ્રેન રિઝલ્ટ છે ધ ટ્રેન વોઝ સો ઓવર ક્રાઉડેડ દેટ આઈ કુડન્ટ ગેટ ઇટ સો અને દેટનો યુઝ થયેલો છે નંબર એઇટ પિલગ્રીમ હાઉ ઇઝ પાલીતાણા કમ્પેર ટુ અધર હિસ્ટોરિકલ સિટીઝ ઇન ધ વર્લ્ડ એટલે કમ્પેર કરવાનું છે તો પાલિતાના ઇઝ મોર ફેમસ જૈન ટેમ્પલ્સ ધેન મેની અધર સિટીઝ એ એનો આન્સર છે એજન્ટ કહે છે પ્લીઝ સાઇન ઓન ધીસ ફોર્મ સજેશન છે વુડ રાધર મેં તમને હમણાં જ વાત કરી શૂડ ઓ ટુ હેડ બેટર વુડ રાધર આ બધું ચોઈસમાં આવે છે નેક્સ્ટ છે સ્નેહા સેઝ વોટ શુડ આઈ ડુ રિડ્યુસ માય વેઇટ સજેશન છે યુ હેડ બેટર ગો ફોર અ વોક પાછું હેડ બેટર આવી ગયું એટલે ખ્યાલ આવી જવું જોઈએ કે આ સજેશન અથવા તો એડવાઈઝ છે નેક્સ્ટ છે તમને પેરેગ્રાફ આપેલો છે અને એમાંથી ક્વેશ્ચન આન્સર તમારે કરવાના છે શાંતિથી વિચારીને તમે સર્ચ કરશો જોશો અંદરે તો ફાઇન્ડ કરશો તો મળી રહેશે આન્સર એના હાઉ ડઝ ધ માઇન્ડ હેલ્પ અસ ધ માઇન્ડ હેલ્પ અસ ટુ મેક અનઇમોશનલ ચોઇસીસ ટુ સ્ટોર એન્ડ રિટ્રાઈવ ઇન્ફોર્મેશન એન્ડ ટુ ઓર્ડર એન્ડ કલ કેલ્ક્યુલેટ નંબર સેકન્ડ છે બ્લેન્ક ઇઝ ધ એક્ઝામ્પલ ઓફ કોમ્યુનિકેશન બિટવીન માઇન્ડ એન્ડ ઇમોશન તો એક્ઝામ નર્વસ આવે છે એક ફકરો આપેલો છે પાછો એના આન્સર કરવાના છે ક્વેશ્ચનના હાઉ ડઝ અવર મેન્ટલ સ્ટ્રેન્થ મેક અસ પાવરફુલ અવર મેન્ટલ સ્ટ્રેન્થ મેક્સ અસ પાવરફુલ બાય અનેબલિંગ અસ ટુ કોન્સન્ટ્રેટ એબ્ઝોર્બ ન્યૂ ઇન્ફોર્મેશન રિમેમ્બર બોથ ઓલ્ડ એન્ડ ન્યૂ ઇન્ફોર્મેશન એન્ડ લોજિકલી ધીસ કેપેસિટી હેલ્પ્સ અ સ્ટડી વર્ક ઓર્ગેનાઇઝ અવર લાઈફ્સ એન્ડ પ્રોસેસ ઓફ રિટ્રાઈ ઇન્ફોર્મેશન એફેક્ટિવલી વોટ વર્ક્સ જોઈનલી ફોર સેલ્ફ આઇડેન્ટિટી માઇન્ડ ઇમોશન એન્ડ બોડી વર્ક જોઈન્ટલી એ સેપરેટલી કામ નથી કરતી ફોર સેલ્ફ આઇડેન્ટિટી દે આર ક્લોઝલી ઇન્ટરલિંક્ડ એન્ડ ઓલવેઝ ફંક્શન ટુગેધર એ એકબીજા સાથે જોડાયેલા છે અને એ રીતે કામ કરે છે વેન ડઝ ધ માઇન્ડ ગો ઇન્ટુ ઓવર થિંકિંગ ક્યારે ઓવર થિંકિંગ કરે છે તેની વાત છે માઇન્ડ ગોઝ ઇન્ટુ ઓવર થિંકિંગ વેન ટાસ્ક એન્ડ પ્રેશર સ્ટાર્ટ બિલ્ડિંગ અપ જ્યારે પ્રેશર હોય મગજમાં અથવા ટાસ્ક વધી ગયું હોય ત્યારે ફાઇન્ડ ધ સિમિલર મિનિંગ ક્લોઝનું સિમિલર મિનિંગ અહીંયા શોધવાનું છે તો ઇન્ટરલિન્કડ એ સિમિલર મિનિંગ છે શું છે ઇન્ટરલિંકડ હાઉ ડઝ ધ ક્રાઉન પુલ ઇન્ફ્લુઅન્સ કેવી રીતે કામ કરે છે એની અહીંયા વાત છે તો આન્સર આમાં લખેલો જ છે તમે જોઈ લેજો જરૂર પડે તો નોટબુકમાં લખી દેજો સેકન્ડ છે ડઝ ધ ક્રાઉન પુલ હેલ્પ અસ થિંક ક્લિયરલી ક્રાઉનપુલ એક્સરસાઇઝ છે એ આપણને એકદમ ક્લિયરલી વિચારવા માટે હેલ્પ કરે છે તો યસ ધ ક્રાઉનપુલ હેલ્પ્સ યુ થિંક ક્લિયરલી નેક્સ્ટ જોઈ લઈએ આપણે હવે વોટ ઇઝ ધ રિઝલ્ટ ઓફ યુઝિંગ અ બરાબર છે તો એનો યુઝ કરીએ છીએ તેનું શું રિઝલ્ટ આપણને મળે છે એની વાત કરીએ છીએ તો બોડી શું કરે છે સ્ટાર્ટ કરે છે શું રિલેક્સિંગ લીડિંગ ટુ અ કામર અને મેન્ટલ એન્ડ ઇમોશનલ સ્ટેટ આ મગજથી અને ઇમોશનલી આપણને શાંતિ મળે છે વોટ ડઝ ધ રિલેક્સેસન ટેલ વોન્ટ ટુ ડૂ શું કહે છે તો જસ્ટ સ્ટોપડ ધેમ સેલ્ફ ફ્રોમ વેસ્ટિંગ વેલ્યુએબલ એનર્જી આપણી એનર્જી ગમે ત્યાં વેસ્ટ કરવાની નથી इट इम्प्लाइज देट बाय हैविंग नो एक्सपेक्टेशन यू कंजर्व एनर्जी वेन डू वी फील कंफ्यूज मेंटली क्य तो लाइफ बीकम्स टू हेक्टिक लीगड इन टू द फीलिंग ऑफ बीइंग टाइड इन नॉट्स वेर नथिंग सीम्स इजी ऑर पॉजिटिव पेसिमिजम सेट इन जयरे पेसिमिजम आ जाए तरह अपन नेगे कंफ्यूज थी गया વિચ થિંક શોઝ અઝ દ વે આઉટ અવર કરંટ પ્રોબ્લેમ્સ તો ટેકનિક ઓફ એન્ટિસિપેટિંગ સક્સેસ શોઝ ત્યારબાદ આગળનો પેરેગ્રાફ જોઈ લઈએ વેન ડુ વી ટેક અનવાઇઝ ડિસિઝન ક્યારે આપણે અનવાઇઝ ડિસિઝન લઈએ છે તો ઇમોશન હેવ ટેકન ઓવર મેકિંગ ઇટ નિયરલી ઇમ્પોસિબલ ટુ થિંક ક્લિયરલી ત્યારે આપણે ક્લિયરલી થિંક કરી શકતા નથી વોટ હેલ્પ્સ યુ થિંક ક્લિયરલી તો કેવી સિચ્યુએશનમાં આપણે ક્લિયરલી થિંક કરી શકીએ છીએ એની અહીંયા વાત કરી છે તો જોઈ લેજો એનો આન્સર તમે સ્ક્રીન એક્સરસાઇઝની વાત કરી છે જે આપણને હેલ્પ કરે છે ક્લિયરલી થિંક કરવા માટે તો લખી લો નોટબુકમાં તમે ઓકે નેક્સ્ટ છે વાય કાંટ ધ ફ્લુડ સર્ક્યુલેટ પ્રોપરલી પ્રોપરલી ક્યારેય સર્ક્યુલેટ નથી કરી શકતું ચંદનું ફ્લોડ હોય છે એની વાત છે તો જ્યારે આપણે કેવા હોય છે ટેન્સ હોઈએ છીએ ને અપસેટ હોઈએ છીએ અને આપણે બ્રીથ છે ડીપલી નથી લેતા ઇનફ બ્રીફ નથી બ્રીથ નથી લેતા શ્વાસ આપણે ઊંડો નથી લેતા ત્યારે સર્ક્યુલેટ વ્યવસ્થિત ફ્લડ થતું નથી અને ચોટી જાય છે સ્ટક થઈ જાય છે અને ત્યારે પ્રોબ્લેમ થાય છે વોટ હેપન્સ વેન વી વેન વી બ્રીથ તો જોઈ લો જ્યારે આપણે શ્વાસોશ્વાસ લઈએ છીએ ત્યારે શું અસર થાય છે એને અહીંયા વાત કરે છે નેક્સ્ટ છે સેક્શન સી પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર આપવાના છે તો અનસેન પેરેગ્રાફ છે તો ફર્સ્ટ છે વોટ હેઝ ધ રાઇટર્સ મધર લવડ ધ રાઇટર્સ મધર હેઝ લવડ અ ફેમિલી ફ્રેન્ડ્સ નેચર એનિમલ્સ મ્યુઝિક એન્ડ મેની અધર થિંગ્સ Second question. What was painful for the writer? The painful part for the writer was the memories of the last two months when their mother was dying. Number. Che no paragraph. Why was the king very angry? The king was very angry because his beautiful daughter had fallen in love with a poor soldier in his army. What did the princess know? The princess knew which door concealed the tiger and which one concealed the beautiful girl. What did the writer's mother accept? The writer's mother had accepted her death. What did the writer's mother want to talk? The writer's mother wanted to talk about her life. Next time What did her mother's sisters and she take? Her mother's sister and she took dancing lesson and practiced the different steps. The writer's mother didn't forget blank and blank. The writer's mother didn't forget what it was like to be young and the hopes and anxieties associated with it. Anxieties. Why did the writer's school and work start suffering? Because of nervousness and uh, agitations about being wrong and how people would react, which was exacerbated by an inferiority complex. Second question What did the writer feel? The writer felt like a real loser and hid away. Feeling afraid and unable to speak to people or make decisions. Next paragraph Why did the writer want his parents to be with him? The writer wanted his parents to be with him to understand his decision regarding what's wrong and right and to support him as he tries out his ways to deal with situations. સેકન્ડ ક્વેશ્ચન છે હાઉ ડીડ ધ રાઇટર લર્ન ટુ ગેટ રન ધ રાઇટર લર્ન ટુ ગેટ અપ એન્ડ રન વિથ ધ લવ એન્ડ કેર ઓફ ઇઝ પેરેન્ટ ડિસ્પાઇટ ફોલિંગ ઓફન વાય લર્નિંગ ટુ ટો વોક નેક્સ્ટ અહીંયા આપેલું છે ન્યૂઝ ક્લિપિંગ એ રીડ કરીને નીચે ક્વેશ્ચન છે એના આન્સર તમારે કરવાના છે ક્વેશ્ચન બેંક તમારી જોડે પહોંચી ગઈ હશે એમાંથી શાંતિથી તમે પેરેગ્રાફ રીડ કરી લેજો અને પછી તમે આરામથી ક્વેશ્ચન આન્સર સમજી શકશો વેર ડીડ ધ વિડો ટ્રાય ટુ કમિટ સુસાઇડ ધ વિડો ટ્રાય ટુ કમિટ સુસાઈડ ઓન ધ કેમ્પસ ઓફ ધ ડેપ્ટ રિકવરી ટ્રિબ્યુનલ ઇન સેક્ટર સેવન્ટીન હુ ફિલ્ડ અ કેસ અગેન્સ્ટ ધ વિડો અ નેશનલાઇઝડ બેન્ક Filled a case against the widow why has the widow taken a loan the widow had taken a loan to renovate her house in karnal why had the bank official filled a case against uh, saroj verma the bank official filled a case against saroj verma because she had not repaid the loan for several years next paragraph હાઉ લોંગ ડીડ ઇટ ટેક ટુ રીચ ધ કમ્પેન્સેશન મની ટુ ધ લેડી ઇટ ટૂક ટુ યર્સ ફોર ધ કમ્પેન્સેસન મની ટુ રીચ ધ લેડી લેડી સુધી પહોંચતાં બે વર્ષનો સમય લાગી ગયો હતો હુ ઇન્વર્ટેડ ટુ રીચ ધ મની ટુ ધ લેડી ધ ગુજરાત હાઈકોર્ટ ઇન્ટરવેટેડ ટુ રીચ ધ મની ફોર વોટ ડીડ શી ગેટ કમ્પેન્સેશન શી રિસિવડ કમ્પેન્સેશન ફોર ધ લોસ્ટ સોરી લોસ સફર્ડ ડ્યુ ટુ હર ફિલ્ડ બિંગ વોશડ અવે ડ્યુરિંગ ધ 2017 થાઉઝન્ડ સેવન્ટીન ફ્લટ્સ ટુ થાઉઝન્ડ જે પૂરા આવ્યું હતું ને એમાં એનું જે ખેતર હતું ને એ ધોવાઈ ગયું હતું વોટ વોઝ ધ રીઝન ફોર ધ ડીલે ઇન રીચિંગ ધ મની ટુ ધ લેડિંગ તો બીજાના અકાઉન્ટમાં પૈસા જમા થઈ ગયા હતા માટે whom did the gujarat state road transport department facilitate the gujarat state road transport department facilitated uh, individuals ngos and schools for their innovative efforts in road safety what did amit khatri employed amit khatri employed garba jingles slogans and other methods to reach out to different State uh, for society with the road safety message and also trained drivers for defensive driving. Who were the other winners who won for their innovative efforts for the road safety? The other winners were Wardha based and Bhavnagar based Ajay Singh Jadecha, which NGO received the first prize for saving lives. So, EMRI 108 received the first prize in the NGO category for saving lives. Next it's a paragraph What is Envy's next dream according to her father? Envy's next dream is to do yoga, Surya Namaskar, on the same platform with the Prime Minister. Which award did Envy achieved the Envy achieved the Prime Minister's National Children's Award? How has Envy got the nickname of Rubber Girl? Envy got the nickname Rubber Girl of Surat due to her exceptional skill and flexibility in yoga. Son, what are her achievement? આફ્ટર ડુઇંગ યોગા આફ્ટર ટેકિંગ અપ યોગા એન્ડ હેઝ વોન ગોલ્ડ મેડલ્સ ઇન સ્ટેટ નેશનલ લેવલ ચેમ્પિયનશીપ એન્ડ હેઝ અર્ન્ડ અ ટોટલ ફિફ્ટી વન મેડલ્સ ફ્રોમ ઓવર ફોર્ટી યોગા કોમ્પિટિશન્સ આજના વિડીયોમાં આપણે આટલી સુધી રાખીએ છીએ નેક્સ્ટ પાર્ટમાં આપણે આગળના સેક્શનથી જોઈશું નમસ્કાર